ભરૂચના દયાદરા ગામે સાંસદની ચાલુ મિટિંગમાં યુવાન સ્ટેજ ઉપર ચડી ગયો માઇક લઈને બોલવા લાગતા એક તબક્કે માઇક રિટર્ન લઈ લેવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા મનસુખભાઈએ યુવાને કહ્યું કે વિડીયો કર વાંધો નહીં કશું થવાનું નથી અમને આપણા વાગડા વિધાનસભાના ધારાસભ્ય અનુસિંહજી રાણા સાહેબ

પણ હું કે હલો આજે આપડા વડીલ ભાજપના કાર્યકર્તા એટલે કે સાંસદ મનસુખભાઈ વસાવા એ આપણા સભ છે એ આપણા સમાજ ના છે એટલે બહુ મોટી વાત છે અને સમાજ માટે બહુ મોટો ગર્વ છે અને આપણા સમાજ માટે કામ કરે છે પણ આપણા ગામમાં જે વિકાસ નથી થયો એના માટે હું આવેદન પત્ર અપાવ્યો છું અને જાહેરમાં લાઈવ ચાલુ છે અને બધાને જ ખબર છે કે સમાજ માટે હું કોઈને કોઈ જગ્યાએ બોલું છું પણ અમે કોઈ વિરોધ નથી જતા બધા ભાજપ ને વોટ આપજો અમે તમને સહકાર આપીશું બધા જ ભાજપ ને વોટ આપજો પણ આ ઇલેક્શન પેલા અમારા જે મુદ્દાઓ છે એ એમને કમ્પ્લેટ કરવા પડશે પહેલી છેલ્લી વાત કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પણ નથી બરાબર છે એ તમને ખબર નથી મનસુખ દાદા પછી આપણો જે મહિના પછી જે સંસાર જવાનો રસ્તો છે એ રસ્તો બન્યો નથી ચોમાસા અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચડ જવું પડે છે બરાબર છે ત્યાર પછી તલાવની પાપ બાકલોલી કેટલા જે આદિવાસીના ના છે એ નામ પણ નથી વિકાસ થાય છે અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ પણ જે વિકાસ નથી એ ચૂંટણી પેલા ચૂંટણી પછી અમને કોઈ જોતું નથી એ તો કાલે પણ હતું અને આજે પણ છે પણ અમારા કોઈ કદાચ કે કોઈ બોલવા નથી જતું બોલવાની જરૂર છે લોકશાહી દેશ છે દાદા રાજા રાજાશાહી દેશ નથી લોકશાહી દેશ છે અને અનુસૂચિતમાં લખેલું છે કે આદિવાસી આ દેશ નો માલિક છે આ દેશ નું ચાલક નથી આદિવાસી વાત છે એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષ માં બોલવા નથી આવ્યો હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો અને આજે પણ બોલીશ આ દાદા ને આ લાઈવ ચાલુ છે દાદા જે અમારી અવેજો છે એ તમે સ્વીકારજો અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો અમે તમારી સાથે છે અને બધા સાથે છે જે આદિવાસી નું કામ કરશે અમે એમની સાથે છે જય જોહર જય થેન્ક યુ સો મચ જો એક વસ્તુ કહું તમને આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ને આપણે જોડવાનું કામ તો કરે છે નથી તાલ આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી કામ કરે છે કામ નથી કરતું એટલા પરિબળો આ દેશ ને તોડવાનું કામ કરે છે અલગ અલગ જાતિ જાતિ ધર્મ ની વાતો કરે છે આ આ ભારત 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 એક છે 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 બધા બધા રહેનારા જ દેશ એટલે જે જે જેવી જેવી સ્થિતિ જે ગરીબ છે કોઈ મધ્યમ વર્ગ છે કોઈ ઉચ્ચ વર્ગ છે કોઈ આદિવાસી છે કોઈ હિન્દુ છે કોઈ મુસ્લિમ છે કોઈ આ બધા જ લોકો નો આ દેશ છે કોઈનો એક વ્યક્તિ કે એક સમાજનો નથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ બધાને આગળ લઈને ચાલવા માંગે છે દેશમાં કેટલા કેવા પરિબળો છે કે જે ભાગલા વાતો કરે છે આવી પોઝિટિવ વાતો કરવી પડે આમ પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે જાતિ વાતો કરે છે આ દેશનો માલિક આપડે બધા જ લોકો છે આ દેશના માલિક બધા જ છે બધા જ લોકો છે કોઈ બાર નથી ભાઈ આ જે માનસિકતા બદલવી પડે બધાય જે સત્ય સત્ય કેવું સત્ય સત્યમાં કેવી જ પડે એટલે યુવાનોને મારી વિનંતી કે કોઈ આ ખોટા લોકો છે આમ આદમી પાર્ટી વાળા

સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો